લોકસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવારો માટે સેન્સ લેવાની પ્રક્રિયાનો આજે બીજો દિવસ છે. અમદાવાદમાં ખાનપુર કાર્યાલય ખાતે આજે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં ધારાસભ્યો, કાઉન્સિલર, શહેર સંગઠનના અલગ અલગ મોરચાના પ્રમુખ અને પદાધિકારીઓ જોડાશે. તો નવસારી લોકસભા બેઠક માટે સી આર પાટીલના નામની સર્વાનુમતે રજૂઆત કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદી રવિવારે રાજકોટથી દિલ્હી પહોંચે એ પહેલા જ લોકસભાની છવ્વીસ બેઠકો માટે ઉમેદવારો શોધવા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. રાતોરાત એક બેઠક માટે એક મંત્રી સહિત ત્રણ મોટા નેતાઓને નિરીક્ષક તરીકે નિયુક્ત કરીને સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. ભાજપમાંથી ટિકિટ માટેના દાવા સ્વીકારવાની પ્રક્રિયા અચાનક શરૂ થતા કાર્યકરો અને નેતાઓ પણ સ્તબ્ધ થઈ ગયા. સોમવારે એક જ દિવસમાં ગાંધીનગર, રાજકોટ, સુરત, નવસારી, જુનાગઢ, અમરેલી, વડોદરા, અમદાવાદ પૂર્વ અને ઉત્તર ગુજરાતની લોકસભા બેઠક પર સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ અને આજે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક સહિતની બેઠક પર સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મોડી રાત સુધીમાં પ્રત્યેક લોકસભા ક્ષેત્ર માટે ત્રણથી પાંચ ટિકિટ વાંછુકોના નામની પેનલ તૈયાર કરી દેવાશે. સંભવતઃ આજે સાંજે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહમંત્રી અમિત શાહ હાજર રહી શકે છે. જે બાદ બોર્ડની બેઠકમાં નક્કી થનારા પેનલના નામ આવતીકાલે દિલ્હી સ્થિત ભાજપ કાર્યાલયમાં મળનારા કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કરાશે. આવતીકાલે જ છવ્વીસ બેઠક ઉપર ઉમેદવારના નામ પર અંતિમ મહોર લાગી જશે, જે બાદ ગમે ત્યારે ઉમેદવારોના નામની જાહેરાત થશે. ચર્ચા એવી છે કે ભાજપ આ વખતેની ચૂંટણીમાં વિધાનસભાની ચૂંટણીના પેટર્ન પર ઉમેદવારો મેદાનમાં ઉતારશે, એટલે કે વીસ થી વધારે હાલના સાંસદોની ટિકિટ કાપી નવા અને યુવા ચહેરાઓને તક આપશે. અમારા સંવાદદાતા કુશાંક સોની જોડાઈ ગયા છે, વધુ જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, સેન્સ લેવાની પ્રક્રિયાનો આજે બીજો દિવસ, આજે જ્યાં જ્યાં સેન્સ લેવાની પ્રક્રિયા થશે ત્યાં ઉમેદવારોના નામની પેનલ નક્કી થઈ જશે, વિગતો શું?
બિલકુલ, સેન્સ લેવાનો આજે બીજો અને અંતિમ દિવસ છે અને અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો અનુસૂચિત જાતિ એટલે કે એસસી બેઠકની આ બેઠક છે અને તેની પહેલાં આપણી સાથે દરિયાપુરના ધારાસભ્ય કૌશિકભાઈ જૈન જોડાય છે, તેમની સાથે વાત કરશું. કૌશિકભાઈ, કેટલું મહત્વનું ખાસ તો એક એક જે ઉમેદવારો છે તેમને તક આપતી હોય છે Bharatiya Janata Party અને સેન્સ પ્રક્રિયા શરૂ થવાની છે અમદાવાદ પશ્ચિમ બેઠક માટે. ત્યાં
અમદાવાદ પશ્ચિમમાં પાંચ લાખ કરતાં વધારે લીડ મળવા માટેનું આ આયોજન છે. ઉમેદવાર કોઈ કોઈ પણ આવે, પાંચ લાખથી વધુ લીડથી Bharatiya Janata Party અને દેશના નેતા Narendra Modi વડાપ્રધાન બનવાય ત્યારે અમે પશ્ચિમ લોકસભામાંથી અમારા ઉમેદવારને પાંચ લાખ કરતાં વધુ મતથી જીતાડીને મોકલીશું.
તો પહોંચ્યા છે તેઓ અત્યારે બેઠકમાં હાજરી આપવા માટે. અને આ સીટની વાત કરવામાં આવે તો અત્યાર સુધી કોણ કોણ પહોંચ્યું છે? ડોક્ટર કિરીટ સોલંકી, જેઓ આ બેઠક ઉપર ત્રણ વખત સાંસદ રહી ચૂક્યા છે, તેની સાથે મણિનગર બેઠકના પૂર્વ ધારાસભ્ય સુરેશ પટેલ પણ અહીંયા આગળ પહોંચ્યા છે. તેની સાથે વર્તમાન ધારાસભ્ય અમુલ ભટ્ટ અહીંયા આગળ પહોંચ્યા છે. જે ત્રણ નિરીક્ષકો છે, રમીલાબેન બારા, અભિષેક મેડા અને ગુમાસી ચૌહાણ, તેઓ પણ અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે. નવ વાગે આ જે બેઠક છે સેન્સ પ્રક્રિયા તે શરૂ થવાની છે. અસારવા, દાણી લીમડા, જમાલપુર, ખાડિયા, દરિયાપુર, એલિસ બ્રિજ સહિતની બેઠકો છે. મણિનગર બેઠક છે તે આ લોકસભા અંતર્ગત આવતી બેઠકો છે, જેના કારણે થઈને અલગ અલગ નવા યુવા ચહેરાઓ છે તે આ બેઠક ઉપર સેન્સ પ્રક્રિયામાં પહોંચી શકે તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે.
ઓકે.
અને બીજો દિવસ છે અમદાવાદ પશ્ચિમ લોકસભાને લેવામાં આવી છે અને આ નિરીક્ષ આ જે સેન્સ પ્રક્રિયામાં હાજર રહેનાર લોકોની યાદી છે તે આજે સાંજે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ખાતે મોકલી અને તે બાદ તેને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ ખાતે મોકલવામાં આવશે.